પ્રેમ અને વિશ્વાસ બંને એવા પંખી છે જેમાંથી એક ઉડે તો બીજો આપોઆપ ઉડી જાય છે. વિશ્વાસ જીતવો એ મોટી વાત નથી, શ્રદ્ધા રાખવી એ મોટી વાત છે. વિશ્વાસ ખરીદી શકાતો નથી, તે તમારા કાર્યો પર આધાર રાખે છે. અતૂટ વિશ્વાસ તે સફળતાનો પાયો છે. વિશ્વાસ રબર જેવો છે, જે દરેક ભૂલ સાથે નાનો અને નાનો થતો જાય છે. વિશ્વાસ જન્મે છે તમારા વિચારોમાંથી અને વિશ્વાસ તમારા વિચાર સાથે સમાપ્ત થાય છે. દરેક વ્યક્તિ તમારી વાત માની લે એ જરૂરી નથી, પરંતુ તમે શું માનો છો તે મહત્વનું છે. જે તમારા પર આંધળો વિશ્વાસ કરે છે તેનો વિશ્વાસ ક્યારે તૂટવો ન જોઈએ. વિશ્વાસ એક નાનો શબ્દ છે. કહો કે તે એક સેકન્ડ લે છે. લાગે છે કે તે એક મિનિટ લે છે. અનુમાન કરો કે તે એક દિવસ લે છે, પરંતુ તે સાબિત કરવામાં જીવનભર લાગે છે. વિશ્વાસ અને સ્વાર્થ બંને સાથે જ ચાલે છે. તમારે તેમની વચ્ચે ભેદ પાડતા શીખવું પડશે. આપણે ત્યારે જ કોઈનાથી ડરીએ છીએ જ્યારે આપણે આપણી જાત પર વિશ્વાસ કરતા નથી. તમારે એ લોકો પર વિશ્વાસ કરવો જોઈએ જેઓ પોતાનામાં વિશ્વાસ રાખે છે. વિશ્વાસઘાત થાય તે પહેલા વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ ધુમ્મસ જેવો છે જે હળવા પવનથી તૂટી શકે છે. વિશ્વાસ કમાવવાનો હોય છે અને તે સમય પસાર થવા સાથે જ આવવો જોઈએ. જ્યારે તારી ઈચ્છા પૂરી ન થાય પછી તમારો વિશ્વાસ તૂટી જાય છે. તમારી જાત પર વિશ્વાસ કરો, પછી તમને કેવી રીતે જીવવું તે ખબર પડશે. પૈસા તમને બધું ખરીદી શકે છે, પરંતુ વિશ્વાસ અને પ્રમાણિકતા નહીં. પ્રેમમાં માત્ર વિશ્વાસ હોવો જોઈએ. આખી દુનિયા શંકા કરે છે. જ્યાં સુધી સત્ય પગરખા પહેરે ત્યાં સુધી અસત્ય અડધી દુનિયાની મુસાફરી કરી શકે છે. જૂઠું બોલવાના દરેક સારા કારણ માટે સત્ય કહેવાનું એક વધુ સારું કારણ છે. જે પોતાનામાં વિશ્વાસ રાખે છે તે કંઈ પણ કરી શકે છે. ભગવાનને પ્રશ્ન કરવાનું બંધ કરો અને તેના પર વિશ્વાસ કરવાનું શરૂ કરો. દરેક સંબંધ વિશ્વાસ પર આધારિત છે, પછી તે પ્રેમ હોય કે ધંધો. જીવન એક ભેટ છે, ફક્ત વિશ્વાસ કરો. બાળકની જેમ સંબંધોને સારી રીતે જાળવી રાખવાનો એક જ મંત્ર છે. તમારા પ્રિયજનો પાસેથી ઓછી અપેક્ષા અને વધુ વિશ્વાસ રાખો. જ્યાં મોટી રકમ સામેલ છે ત્યાં કોઈ પર વિશ્વાસ ન કરવો તે વધુ સારું છે. બીજાઓ પર ભરોસો રાખવો એ સારું છે, પણ એમ ન કરવું એ વધુ સારું છે. વિશ્વાસ એક કાચા દોરા જેવો છે. તે તૂટી જાય તો ક્યારેય જોડતો નથી, જો જોડાય તો પણ ગાંઠે. જ્યારે હું તાર્કિક હોઉં અને મારી વૃત્તિ પર વિશ્વાસ ન કરું ત્યારે જ હું મુશ્કેલીમાં મુકાઈ જાઉં છું. વિશ્વાસ કરવો એ પ્રેમ કરવા કરતા વધુ સારી પ્રશંસા છે. આ દુનિયાનો સૌથી સુંદર છોડ વિશ્વાસનો છે, જે જમીન પર નહીં પણ હૃદયમાં ઉગે છે. બધાને પ્રેમ કરો, કેટલાક પર વિશ્વાસ કરો, કોઈનું ખોટું ન કરો.